મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ farmer friend માં આજે આપ સૌ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે આઈસરના શોખીનો માટે એક નહીં પણ બબ્બે આઈસરના ડબલ ઘોડા લઈને આવ્યો છું. બે ટ્રેક્ટરની કન્ડિશન તમે દેખાડો સાગરભાઈ. જેમાં પેલું ટ્રેક્ટર તમને આઈસરનું 548 રેકાર્ડો એન્જિનમાં, પાણી વગરનું એન્જિન આવે, તમને એન્જિન જોવા મળશે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે જોઈ જ શકો છો, કાંઈ ઘટે નહીં ટ્રેક્ટરમાં. વાલીડાવ, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2016ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે આ ટ્રેક્ટરની કન્ડિશન જોવો, 2020ના મોડલને ટક્કર મારી એવી તમને આ ટ્રેક્ટરની કન્ડિશન છે. આ ટ્રેક્ટરમાં તમને power steering, side gear, double clutch, double PTO અને ઓઇલ બ્રેક જેવી તમામે તમામ સુવિધાઓ આ ટ્રેક્ટરમાં જોવા મળી જશે. તો આઈસરના શોખીનો માટે એક છે 548 અને 100 485, એ ટ્રેક્ટર પણ તમને રેકાર્ડો એન્જિનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના તમને મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર તમને 2015-16ના મોડલનું જોવા મળશે. બાકી તમે આ ટ્રેક્ટરની કન્ડિશન પણ જોઈ લો, એક નંબર કન્ડિશન છે. તો મારા વલીડો, આ ટ્રેક્ટરમાં પણ તમને power steering, side gear, double clutch, double PTO અને ઓઇલ બ્રેક જેવી તમામે તમામ સુવિધાઓ જોવા મળી જશે. વલીડો, આ બંને ટ્રેક્ટરમાં તમને ક્યાંય પણ ક્યાંય કોઈ પણ પ્રકારનો કાટ કે સડો નહીં જોવા મળે અને આખે આખા બંને ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કલરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના તમે ટાયર જુઓ, ગુડયર કંપનીના લગભગ 70થી 75% જેવા ચારે ચાર ટાયર તમને સાવ નવા જોવા મળી જશે. એટલે તમારે ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરમાં તમને કોઈ રૂપિયાનો પણ ખર્ચો જોવા નહીં મળે. અરે મારા વાલીડાઓ, સંગીતના શોખીનો માટે મ્યુઝિક સિસ્ટમ પણ તમને સાથે સાથે આપી દેવાનું છે. બાકી તમે આ ટ્રેક્ટરની એસેસરીઝ જુઓ, બધી એસેસરીઝ તમને હાવ ફ્રીમાં ટ્રેક્ટર જોડે આપી દેવાની છે. અરે મારા વાલા, જો તમારે આ બંને ટ્રેક્ટરમાંથી કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો તમને આ બંને ટ્રેક્ટરના લોકેશનની વાત કરો તો વિછિયા તાલુકાના વાંગધ્રા ગામ, એટલે રાજકોટ જિલ્લામાં ગામડું આવેલું છે, ત્યાં તમને આ બંને ટ્રેક્ટર જોવા મળી જશે. બંને ટ્રેક્ટર તમને વન ઓનર અને સેકન્ડ ઓનરમાં જોવા મળી જશે. બંને ટ્રેક્ટર ખેડૂતના છે, ખેડૂત ભાઈ ચલાવે છે. બાકી તમે ટ્રેક્ટર ખેડૂતોના ઘર ઘરાવ ચલાવેલા ટ્રેક્ટર છે. મિત્રો, આ બંને ટ્રેક્ટરમાંથી કોઈ પણ એક ટ્રેક્ટર અથવા તમારે જો બે ટ્રેક્ટર લેવા હોય તો બે ટ્રેક્ટર આપી દેવાના છે. ટ્રેક્ટર લેવા હોય તો બંને ટ્રેક્ટર મોડલ તો તમને 2016ના મોડલના ટ્રેક્ટર જોવા મળે છે. માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરીએ તો આવે તો નીચે ડિસ્ક્રિપ્શન અથવા જે તમે ટાઇટલ જોઈ રહ્યા છો તેમાં તમને બંને ટ્રેક્ટરના મોબાઈલ નંબર જોવા મળી જશે. અને જો હવે તમારે મિત્રો ફાઇનલ ટ્રેક્ટર લેવાનું હોય તો તમને આ બે ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર 3,80,000 રૂપિયા અંદાજિત કિંમત રાખવામાં આવી છે. આ કિંમત રાખેલી અંદાજિત છે. રૂબરૂ આવો, માલિક સાથે બેઠક કરો તો રાખેલી કિંમતમાં માલિક તમને ફેરફાર કરી આપશે. તમારા વાલા તમે આવા ને આવા અવનવા વિડીયો, ટ્રેક્ટરોને ખેતરોને લગતા વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ farmer friend ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી.